gandhinagar જિલ્લામાં વધતા જતા વાહન ચોરી, ચેઇન સ્નેચિંગ, ઘરફોડ સહિતની મિલકત સંબંધી ગુનાઓ પર અંકુશ મેળવવા માટે જિલ્લાના લિસ્ટેડ હિસ્ટ્રી શીટરો, મેન્ટોર તેમજ સક્રિય રીઢા ગુનેગારો આશ્રય સ્થાનો પર suprise combing હાથ ધરવામાં આવ્યું છે. વહેલી પરોઢીએ Local Crime Branch, Special Operation Group તેમજ સ્થાનિક police મથકના ચાલીસ અધિકારીઓની આગેવાનીમાં ત્રણસો police જવાનોની અલગ અલગ ટીમો દ્વારા જિલ્લાના ત્રણસો પચાસ જેટલા લિસ્ટેડ રીઢા ગુનેગારોના આશ્રય સ્થાન પર combing હાથ ધરવામાં આવી રહ્યું છે. જેના પગલે કડકડતી ઠંડીની ગાઢ નિંદ્રામાંથી સફાળા જાગી ઉઠીને ઘરનો દરવાજો ખોલતાની સાથે જ પોલીસના દર્શન થતાં જ રીઢા ગુનેગારોના પસીના છૂટી ગયા છે. gandhinagar જિલ્લામાં ઘરફોડ, વાહન ચોરી, ચેઇન સ્નેચિંગ, કારના કાચ તોડી કિંમતી સામાનની ચોરીની ઘટનાઓ પર અંકુશ મેળવવા માટે જિલ્લા police વડા રવિ તેજા વાસમસેટ્ટીએ તાંબાના police અધિકારીઓ સાથે તાકીદની બેઠક યોજી ખાસ action plan તૈયાર કરવામાં આવ્યો છે.